Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું રવો અને ચણાના લોટની બરફી. તો તે કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી આપણે બનાવશું રવા અને ચણાના લોટની બરફી. તો તેના માટે મેં અડધો બાઉલ આ ઝીણો રવો આવે ને એ લીધો છે ને એક બાઉલ ચણાનો લોટ છે. તો પહેલાં આપણે એના માટે આપણે ચાસણી બનાવી લઈશું. એક બાઉલ આપણે ખાંડ લઈશું, એમાં આપણે પાણી નાખીશું. એક બાઉલ આપણે પાણી નાખ્યું, એક બાઉલ ખાંડ નાખેલી છે. પહેલાં ચાસણી તૈયાર કરી દેવાની. આમાં તમે મીઠું ઓછું ખાતા હોય તો ઓછી નાખવાની ખાંડ. આપણે હવે ખાંડ પીગળી ગઈ છે, એમાં આપણે કલર નાખશું. ફૂડ કલર આવે ને એ નાખશું. તમે આમાં કેસર પણ નાખી શકો. કેસર બધાના ઘરમાં ન હોય, આ કલર તો આપણે લઈ શકીએ એટલે કલર નાખ્યો છે મેં. ને આ કલર આપણે કાંઈ હાનિકારક નથી એટલે આપણે આ કલર યુઝ કરી શકીએ. આપણી ચાસણી થાય ત્યાં સુધીમાં આપણે લોટને શેકી લઈશું. તેના માટે આપણે એક બાઉલ ઘી લેવાનું. ઘી આપણું ગરમ થઈ ગયું છે, હવે એમાં આપણે લોટ નાખી દઈશું. ચણાનો લોટ અને આ રવો બંને નાખી દેવાનો. હવે એને આપણે શેકી લઈશું. હવે એને આપણે બરાબર શેકાવા દેવાનું.
લોટ આપણો એટલો શેકાઈ જાય ને પછી એમાં આપણે થોડું થોડું કરીને દૂધ નાખવાનું, થોડું થોડું. 3 ચમચી આપણે દૂધ નાખવાનું. દૂધ નાખશું એટલે આવું લોટ આપણો બંધાઈ ગયો હોય ને એવું થઈ જશે. હવે આપણે થોડીક વાર હલાવશું, દૂધ નાખ્યું ને એટલે પાછું શેકાઈ તો ગયો આપણો મસ્ત. એનાથી તમારી બરફી કણીદાર બનશે મસ્ત. ને આ આલુણામાં છોકરીઓ ખાઈ શકે ને એવી છે. એક ટાઈમ જમીન કરતા હોય ને એટલે આ ચાલે. એમાં આપણી ચાસણી પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. આમાં તાર બાર કંઈ લેવાનો નથી, એટલું બધું નહીં, આમ ચિકાસ પડતી થઈ જવી જોઈએ ને સેજ જામ પાડીએ ને તો સેજ પડવું જોઈએ બસ. હવે આપણે એમાં ઓમાં રેડશું ચાસણી કરે રેડી દવા. ગેસને મેં અત્યારે બંધ કરી દીધો. ચાસણી નાખીને ત્યારે ગેસને બંધ કરી દેવાનો. હવે આ બધું મિક્સ કરશું. ગેસ બંધ જ છે આપણો. પેન ગરમ હોય ને એટલે મસ્ત થઈ જાય. હવે એમાં આપણે ઘી નાખશું, 2 ચમચી ઘી નાખવાનું શાઇનિંગ માટે.
હવે આપણે થાળીમાં કે પ્લેટમાં કે ગમે એમાં લઈ લઈશું ઠારવા માટે. એક સરખું આવી રીતે મિક્સ કરી દેવાનું ચાસણી નાખી. હવે એક થાળીમાં લઈ લઈશું. હવે એને 5થી 10 મિનિટ માટે રહેવા દેશું. તૈયાર છે આપણી રવાની અને ચણાના લોટની બરફી. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે. ને એટલી મસ્ત પોચી થાય ને, આમ મોઢામાં નાખતા જ પીગળી જાય એવી મસ્ત. ને આલુણામાંય છોકરીઓ ખાઈ શકશે.